આજ રોજ ભુજ ખાતે શાહી જિલ્લાની યુવક મંડળ ભુજ સંજોગ નગર પ્રાથમિક શાળા નંબર 16 દ્વારા 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. 15મી ઓગસ્ટનો સવારે 9 વાગ્યા તિરંગો શાળાના સિનિયર શિક્ષિકા મુમતાજબેન સમા ના હાથે લહેરાવવામાં આવેલ. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવેલ. આ કાર્યક્રમના આયોજન શાળાના આચાર્ય શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા, શાહી જિલ્લાન યુવક મંડળના પ્રમુખ મજીદ બી કુરૈશી, મંત્રી કમલેશભાઈ સોલંકી તેમજ સંસ્થાના દાઉદભાઈ ખત્રી, રણછોડભાઈ સુમેરા, ઇમ્તિયાઝ રાઠોડ, સલીમ રાઠોડ તેમજ શાળાના શિક્ષકોમાં માયાબેન પરમાર, ભગવતીબેન પટેલ, પરવીનબેન મલેક, ભારતીબેન ઠક્કર સહયોગ આપીને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ગનીભાઈ સુમરા, ભુજ.